નમસ્કાર દોસ્તો, Nirmana Special પર હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, સોનું એની સર્વોચ્ચ સપાટીએ પહોંચ્યું છે. 2 મહિના પહેલાં 64,000 ભાવ હતો ત્યારે લોકો કહેતા હતા કે ભાઈ સોનું તો બહુ ઉપર જતું રહ્યું. આજે 90,000ની બહાર પહોંચી ગયું અને કદાચ એવું કહેવાય છે કે એક મહિનામાં 2 મહિનામાં તો 1 લાખે અડી જશે. હવે આ ભારતમાં આપણે વાત કરીએ સોનાની તો ખાસ કરીને એની ખરીદી લગ્ન પ્રસંગોમાં થાય છે. હવે લગ્ન પ્રસંગોમાં પોતાની યથાશક્તિ પ્રમાણે સોનાની લેવડ દેવડ થતી હોય છે. સામાન્ય સંજોગોમાં ધનતેરસે કે એમાં એક ટુકડો સોનું લોકો લેતા હોય છે. કોઈ શક્તિશાળી પરિવાર હોય, ખાધે પીધે સુખી તો મોટું લે ટુકડો, પણ જનરલી વૈવાહિક બાબતો જોડે સોનું જોડાયેલું છે. મુસીબતના સમયે સોનું ગીરવે મૂકી અને પૈસા લઈ આવવાય અને એ પૈસા કામ લાગે. કેટલાક લોકો સોનું આવી રીતે જો 64 હતું અને આમ 3 મહિનામાં જો 90,000 ને હવે લાખે પહોંચવાનું છે, તો આટલી ઝડપથી કોઈ વસ્તુમાં રોકાણ કરો તો તમારા પૈસા ઝડપથી આગળ ના વધે. એ કારણે ઘણા સોનું ખરીદતા હોય. જે હોય તે પીળી ધાતુનો જે મોહ છે લોકોને, કેટલો કામનો ને કેટલો નકામો. તમને એવું લાગે છે કે સોનું મુસીબતે વેચીશું, પણ મહિલાઓને એટલું પ્રિય હોય છે સોનું, એકવાર ખરીદેલો દાગીનો એ ઘરમાં ગમે તેવી તકલીફ વેઠી લે પણ વેચવા નથી માગતી. એમાંય મંગળસૂત્ર જેવી વસ્તુ પોતાના સૌભાગ્યની નિશાની નહીં જ વેચાય. આવો બહેનોને પૂછીએ કે સમાજમાં સોનાની લેવડ દેવડથી વ્યક્તિનું સ્ટેટસ મપાય છે. મધ્યમ વર્ગી કે નીચલા મધ્યમ વર્ગી પિતાને સામાજિક રીતે તુલનાત્મક રીતે ઊણો સાબિત કરવાનું એકમાત્ર રૂટ છે સોનું. બસ 2 તોલા જ આપ્યું, બસ 3 તોલા જ આપ્યું, હા બિચારો ગરીબ છે ને. પણ કેમ સોનાની લેવડ દેવડ કેમ? પીળી ધાતુનો મોહ કેમ? પછી તો વેચતા નથી કોઈ દિવસ. અરે બહુ તકલીફ પડે ત્યારે એકાદું પરિવાર સોનું વેચવા માટે જાય ત્યારે પણ એમાં કેવી રીતે પૈસા મળે છે એવું તો ઓહો, તમને એમ થાય કે મારું આટલી મોંઘી વસ્તુ ને આટલા પૈસા.
કોઈ બોલવા જઈએ ના થાય, હમણાં સોનીને પૂછવા જઈએ ને તો આવો બહેનોને પૂછીએ કે આ સોનું, આ પીળી ધાતુનો મોહ કેટલો કામ લાગે છે, વેચાણ તમે કરો છો, શું મળે છે, શું સ્થિતિ થાય છે સોનું ખરીદ્યા પછી, બહેનો જ કહી શકે. આવો.
જો ગરીબ દીકરી હોય તો એના મા બાપને એમાં ધકેલી દે છે, પરંતુ તમે જો વ્યવસાયને બધી રીતે સંપન્ન હો તો તમે દર વર્ષ દર મહિને એ રીતે બચત કરીને સોનું ખરીદી શકો છો અને ભવિષ્યમાં એ તમે તમારા માટે બહુ ઉપયોગી પણ છે. તમે કોઈના ઓશિયાળા રહેતા નથી. તમારે ઇમરજન્સી કંઈ જરૂર પડે તો તમે તેને વેચીને, તમે કેશ કરીને તમે તમારું ગુજરાન ચલાવી શકો છો.
સોનું જરૂરી જરૂર છે, પણ એવું નથી કે સોના વગર નથી ચાલતું. બરાબર? અત્યારે સોનાના ભાવ એટલા બધા આસમાને પહોંચી ગયા છે કે સામાન્ય માણસ એ ખરીદી શકતો નથી. એની સામે શ્રીમંતો એટલો બધા વ્યવહાર કરવા માંડ્યા છે કે ગરીબ માણસ એને પહોંચી જ નથી વળતો. ખરીદીએ ત્યારે સોનાના ભાવ આસમાને હોય છે, પણ જ્યારે વેચવા જઈએ ત્યારે એમાંનું કશું આપણને મળતું નથી.
અમે હસબન્ડ વાઈફ બંને પ્રાઇવેટમાં જોબ કરીએ છીએ. એ ટાઈમે અમે બચત કરીને સોનું વસાવતા હતા. અત્યારે અમે બંને રિટાયર થયા છે, તો અત્યારના ભાવ પ્રમાણે અમારે સોનું ખરીદવું એ બહુ મુશ્કેલ છે. અને અત્યારે કોઈના પ્રસંગમાં આપણે લીધું હોય સંતાનો માટે, એમને ત્યાં પાછો વ્યવહાર કરવાનો આવે ત્યારે આપણે બહુ જ મુશ્કેલી પડે એવું છે. એ આપણા ગજા બહારની વસ્તુ છે અને ગરીબ મા બાપ માટે તો આ દૂષણ છે, 100% છે.
પણ આપણે જોબ કરતા હોય એમાંથી આપણે પૈસા થોડાક વધારે લાગે, રિટાયરમેન્ટ છે તો વધારે લાગે, તો આપણે એમ કે લગડી લીધી હોય તો એ વેચવા જઈએ તો આપણે પૈસા ઓછા લેવા પડશે, ઉમેરવા પડે એમ.
બસ ખરીદી રાખેલું હોય તો ગમે ત્યારે કામમાં આવે એમ. એટલે થોડીક બચત કરી કરી કરીને પછી અમે ભેગું કરી અને પછી આવી લગડી લઈ રાખીએ છીએ અને પછી કામ આવે ત્યારે વાપરીએ છીએ.
પણ વર્તમાન સમયમાં સોનું ખરીદાય એવો ભાવ છે ખરો?
પ્રસંગમાં અત્યારે ભાવ નથી એટલો એમ, પણ પહેલેથી ભેગું કરેલું હોય તો પછી થોડું થોડું કરીને લઈ લઈએ એમ.
સોનું તો પહેલાં બચત માટે ખરીદતા હતા, પણ હવે એ બચતનું તો રહ્યું જ નથી. કેમ કે ભવિષ્યમાં આપણી જરૂરિયાત માટે કામમાં આવતું હતું, કે મુશ્કેલીના સમયમાં કામમાં આવતું હતું. પણ અત્યારે એટલી મોંઘવારી છે કે આપણે ખરીદી જ નથી શકતા, તો મુશ્કેલીમાં કામમાં આવવાનો સવાલ જ નથી એની ભાઈ. સૌથી મોટું દૂષણ છે સોનું, એ સૌથી મોટું દૂષણ છે મોંઘવારીના સમયમાં. અને બધી જ બહેનોને મતલબ બહુ જ પ્રિય ધાતુ છે, પણ એ ખરીદી કેવી રીતે શકે કે મોંઘવારી એટલે કૂદકે ને ભૂસકે વધી રહી છે, તો બહેનો કે કોઈ બી પોતાની બચતમાંથી બી પહેલાં સોનું ખરીદી શકતી હતી, પણ અત્યારે ખરીદી જ નથી શકતી.
है दूषण तो है, ये तो गलत बात, ये गलत बात है। जिसके पास नहीं हो वो कहाँ से दे सकता है? माँ बाप जिसके गरीब हो वो कैसे दे सकते हैं? वो तो दे ही नहीं सकते ना।
तो इसके लिए ये तो बहुत बेकार है, ऐसा नहीं करना चाहिए।
અત્યારે મોંઘવારીના સમયમાં તો બિલકુલ ખરીદાતું નથી, પણ એટલા માટે ખરીદતા હોય કે મુશ્કેલીના સમયમાં ક્યારે કોઈ કામ ના આવે ત્યારે સોનું કામ આવે. એ સમયગાળામાં આખા વર્ષની થોડી મૂડી બચત ભેગી કરી અને પુષ્ય નક્ષત્રમાં સોનું ખરીદતા હતા, જેથી તકલીફમાં કામ આવે. અત્યારે એમાંનું કંઈ છે નહીં, મોંઘવારી એટલી વધતી જાય છે કે આપણે કંઈ ખરીદી નહીં શકતા. દૂષણ લાગે, મોંઘવારી એટલી બધી છે, જ્યારે સામે આપણે આપી શકતા નથી ત્યારે દીકરીને બહુ તકલીફ આવે છે. એને શોષણ કરવામાં આવે છે કે દેખાદેખીમાં કે આને આટલું છે તો તારે આટલું લાવવું પડશે, અને જ્યારે નહીં આપતા ત્યારે એ આપઘાતના કેસો વધતા હોય છે, માનસિક ત્રાસ મળતો હોય છે. એટલે આ પ્રથા બંધ થવી જોઈએ.
વેચી શકીએ છીએ એ અલગ વસ્તુ છે, પણ પહેલાં ખરીદાવવું જોઈએ ને તો વેચી શકીએ ને. અત્યારના ભાવ જ એટલા બધા છે તો આપણે એવું વિચારીએ કે જે આપણી જોડે થોડું ઘણું છે તે આપણા છોકરાઓ માટે ને છોકરીઓ માટે, આપણા જે બાળકો છે એની માટે મૂકી રાખીએ. તે ટાઈમે અત્યારના આટલો ભાવ છે તો અત્યારના 10 વર્ષ પછી કેટલો બધો ભાવ હશે. આ જે બધા માંગે છે કે આવું હોવું જોઈએ કે આટલું આપવું જોઈએ, અત્યારના ક્રેઝ શું છે કે સામેવાળાને દેખાવું જોઈએ કે મારી વહુ આટલું સોનું લઈને આવી, એટલે અમારી પ્રતિષ્ઠા વધે, એ હોવું જોઈએ કે મારા છોકરાને ચેન આપી, વીંટી આપી, એ બધું હોવું જોઈએ. એટલે કે મારું છોકરાવાળાને એવી અપેક્ષા હોય છે કે મારે એ હોવું, આપણે અમારા સામેવાળા લોકો છોકરીવાળા મારા છોકરાને સારું આપે, એટલે મારું સ્ટેટસ બી ઊંચું થાય ને એ લોકોનું બી સારું દેખાય.
ભાવતાલ જોતાં અત્યારે ખરીદી નથી શકાતું, એટલે થોડું બેંકમાં ઇન્વેસ્ટ કરીએ થોડું ઘણું, એટલે એવી રીતના થાય ઇન્વેસ્ટ. બાકી તો આપણું એ સોનું લેવી તો હવે કોઈની હેસિયત રહી જ નથી, ભાવ વધારો છે એટલે.
આગળના પહેલા ભાગમાં કહ્યું ને એ જ થઈને ઊભું રહ્યું, કારણ કે સોની સમાજને ખબર છે ડિઝાઇનના કાપી લઈશું, ઘડતરના કાપીશું, ઝારણ કાપીશું, માટી મેલ કાપીશું, બધું કેવું કેવું બજાર ભાવનો તફાવત કાપીશું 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 કાપીશું. એટલે તો અમારી ટીમ 4 દુકાને ફરી દરેક સોની જે વર્ષોથી ધનતેરસે હોંશે હોંશે બોલે છે ને, એને જ્યારે પ્રશ્ન કીધો ને કે તમારી પાસે વેચવા આવનાર સોનામાં તમે શું શું કાપી લો છો, એટલે એમણે ઇન્ટરવ્યુ માટે આનાકાનીઓ શરૂ કરી. સાંજે આવો, સવારે આવો, ભીડ બહુ છે, એક કસ્ટમર ના હોવા છતાં આજે નહીં કાલે રાખો. કેમ? એમને ખબર છે, એ જાણે છે બહુ સારી રીતે કે આ પીળી ધાતુનો મોહ અમારો લીલી વાડી બખે બખ્ખા કરવામાં બહુ મહત્વનો રોલ ભજવે છે. કારણ કે જે લોકો મુસીબતમાં સોનું વેચવા આવે એને કેટલા નાણાં ઓછા મળે છે એ તો જેને મુસીબત આવી હોય એને પૂછો. એમને એ પૂછ્યું કે હજુ સોનું કેટલું ઉપર જશે, એના વિશે બોલતા એમને તકલીફ પડી. આવો એમને જ પૂછીએ.
અત્યારે ગોલ્ડ છે ને હજી લગભગ 5થી 7 એક હજાર રૂપિયા વધવાનો જગ્યા છે, વધવાનો ચાન્સ છે. ને સોનામાં જે રોકાણ છે ને એ ઉત્તમ છે, હજી પણ ફાયદાકારક છે. સોનું ક્યારે પાછું ડાઉન નહીં આવે, એ સૌથી મોટી મહત્ત્વની વસ્તુ છે. અને પાછું અમે જ્યારે રિટર્ન લઈએ છીએ ત્યારે અમે ચાલુ બજાર ભાવથી પ્યોરિટીના 2થી 3% પ્રોફિટ રાખીને ગ્રાહકને પૈસા પાછા આપીએ છીએ. હવે જેવી પ્યોરિટી ઉપર જૂના દાગીના હોય તો ટકાવારી ઓછી થાય છે. એમાં છેલ્લા 10-15 વર્ષ પહેલાંના હોય, કેડીએમ હોય, હોલમાર્ક હોય, તો એના પૈસા પૂરા મળે છે લગભગ 2થી 5%. હજી જે અત્યારે લોકો પાસે જેની પાસે પડ્યું છે ને એ બધા મજબૂત વાળા છે કે જેમને વેચવાની જરૂર નથી પડતી. એમ એકદમ ઢીલા માણસ બહુ ઓછા છે કે ભાઈ ભાવ વધ્યો એટલે હું વેચવા આવું ને કાઢું, પણ બહુ ઓછું પ્રમાણ છે એમ.
અને વર્તમાન બજાર કેટલું છે હાલમાં?
વર્તમાન સેલે પણ અમારું 2થી 5% જેવું જ થઈ ગયું છે. 95% ડાઉન થઈ ગયું ધંધો અત્યારે.
એટલે તમારે એવું માનવું છે બચત શ્રેષ્ઠ સોનામાં કહી શકાય?
હા, બચત શ્રેષ્ઠ સોનામાં કરી શકાય ને આગળ એ ભવિષ્યમાં એનું વળતર પૂરું મળશે જ એને.
થતું હોય છે.
સોનાનો ભાવ સર લગભગ 1 લાખ રૂપિયા ઉપર ક્રોસ થશે. અને લોકો સોનાની ઇન્વેસ્ટમેન્ટ એના માટે કરતા હોય છે કે સર, કોઈ ભવિષ્યમાં કોઈ બી દવાખાનું આવ્યું કે કંઈ બી મુસીબત પડી તો ગોલ્ડ વેચીને બી લોકો એનો ઉપયોગ કરી શકતા હોય છે સર.
શું હજી સોનામાં બચત કરનારી જે હજી લોકો એટલું જ ધરાવે છે?
સોનામાં બચત કરનારી સંખ્યામાં સર વધારો થયો છે. કોઈ પણ જાતને કોઈને મકાન લેવું હોય કે કોઈને દવાખાનામાં જવું હોય કે દવાખાનામાં પૈસાની જરૂર પડી હોય તો સોનું મુસીબતમાં કામમાં આવે છે સર. અને બચત કરતા લોકોની સંખ્યામાં સર વધારો થયેલો છે સર.
ડે બાય ડે સોનું ખરીદવાનો રેશિયો વધતો જાય છે, શું એમાં કોઈ ફેરફાર થયા?
ના સર, એના કરતાં જે પહેલાં કરતાં બી સર એમાં 100 ગણો વધારો થયેલો છે સર.
અને જ્યારે સોનું વેચવા આવે ત્યારે શી આશા અપેક્ષાથી આવતા અને કેટલા પ્લસમાં હોય છે, માઇનસમાં હોય?
સોનું વેચવા આવતા સર કસ્ટમરમાં જ્યારે એની પ્યોરિટી જોવામાં આવે છે કે 18 કેરેટ છે કે 20 કેરેટ છે કે 22 કેરેટ છે સર. જ્યારે એ વસ્તુ રિટર્ન પાછું આપવામાં આવે છે ત્યારે અમે ખાલી લેબર કાપીને એના પૈસા પૂરા પાછા આપવામાં આવે છે.
શું એવું કહી શકાય સોનું ક્યારેય નુકસાન નથી કરતું?
101% સર.
તો સોની તરીકે આપ શું કહેવા માંગશો?
હું સોનું તરીકે એક જ કહેવા માગું છું હરેક ગ્રાહકને સર કે સોનું હંમેશા મુસીબત સમયનું એક સંકટ સમયનું સાંકળ છે સર, એટલે સોનું ખરીદવું જોઈએ સર.
સોનાનો ભાવ જ્યારે પણ અત્યારે જે કહેવાય કે ભાવ વધે છે, પરંતુ સોનું બહુ સતત વધતું રહે એવું લાગે છે. અને સોનામાં લોકોનો વિશ્વાસ હોવાથી અને સોનો વધતા ભાવમાં થોડી ગરાગી ઉપર અસર પડે છે, પરંતુ જેમ જ ભાવનો સ્થિર થાય એટલે સોના ઉપર લોકોનો વિશ્વાસ છે અને સોનું એ લોકોને પહેલાં પર પેઢી પ્રમાણે સોના એ સંકટની સાંકળ ગણાય છે. માટે લોકો અવારનવાર વાર જેમ ભાવ સ્થિર થાય એટલે પાછી પહેલાંની જેમ ગરાગી નીકળી આવે છે. સોનું એક જ એવી વસ્તુ છે કે જે બી ગ્રાહક જેટલા ખર્ચે એના કરતાં એને વધારે પૈસા આપીને જાય છે. માટે સોનામાં લોકોની જે રોકાણ શક્તિ વધારે છે.
સોનું.
એવી વસ્તુ છે કે જ્યારે ગ્રાહક દાગીના ખરીદે અને જે એમણે મજૂરી વગેરે ચૂકવી હોય ત્યારે એ અત્યારે સરકારના ધારાધોરણ પ્રમાણે જે તે ટચનું સોનું હોય એટલે એ તે ટચના પૈસા એમને પૂરેપૂરા મળે છે. એટલે પહેલાં જેવું હવે કોઈ કપાત રહેતી નથી. ગ્રાહક જે વાપરે એના જ પૈસા એને મજૂરી તરીકે ચૂકવવા પડે છે, બાકી જે ખર્ચા એના કરતાં વધારે જ પૈસા એમને મળે છે.
અને આ પીળી ધાતુના મોહનું સૌથી ખરાબ જે પાનું છે ને, એ લગ્નમાં થતી લેવડ દેવડ, જેને કહીએ દહેજ. એના બાપે તોલોય નથી આપ્યું, પેરામણીમાં વીંટી આપી. આમ તો જો ફોતરા જેવી આપી છે મારા છોકરાને, ફોતરા જેવી. આ ચેન તો જુઓ, સોય દોરા દોરા જેવી આપી છે. અરે પણ તું છોકરો વેચવા નીકળી છું બેન, હે? શું હક છે તને સોનું માગવાનો? કોઈ પિતા પોતાની પુત્રીને એની ત્રેવડ પ્રમાણે સોનું આપે, એમાં તું વ્યવહાર પેટે સોનું માગે અને એમાં દરેક વાર તહેવારે માગે. મારા દીકરાએ તમારી દીકરીને દીકરો આપ્યો, લાવો સોનું. મામેરું કરો, લાવો સોનું. આ કાળઝાળ મોંઘવારીના પીરિયડમાં પેલો માણસ એની યથાશક્તિનું સોનું ખરીદીને આપે તોય મેણાટોળા. અરે આ મેણાટોળાના કારણે તો છેલ્લા 50 વર્ષનો ભારતનો ઇતિહાસ જુઓ, અનેક નવોડાઓ કાળનો કોળિયો બની છે, સળગી ગઈ છે કાં તો સળગાઈ દેવાઈ છે. અને છતાંય સમાજ ઘણા તો દેખાદેખી, તમારે કેટલું આપ્યું? અમે તો 10 તોલા આપ્યું, મારા બાએ મને 20 તોલા આપ્યું હતું. 10 તોલા, 20 તોલા, માંડ માંડ બે ભેગા કરે છેડા અને લગ્નનો ખર્ચ કાઢતો મધ્યમ વર્ગીય પિતા હોય એને તો આવી ચર્ચાઓમાં બેઠો એટલે ઊભો થઈને જગ્યા બદલી કાઢે, કારણ કે આજુબાજુ 10 તોલા 20 તોલા વાળા આવી જાય એટલે પેલો બિચારો ઊભો થઈ જાય. પણ સુફિયાણી વાતો કરતા સમાજે કે સમાજના સેવકોએ આજ દિન સુધી આ સોનાની લેવડ દેવડના લગ્નમાં બંધ કરવા માટે જડબે સલાક ના તો કોઈ કાયદો સરકારો દ્વારા બન્યો છે, ના તો એનો કોઈ અમલ થયો છે. દહેજ પ્રથાનો કાયદો બની ગયો, પણ મને એ તો કહો, લગ્નના કેટલા પ્રસંગોમાં જેવો સેટ મુકાય અને અધિકારીઓ ત્રાટક્યા છે? ત્રાટક્યા છે ના, છડે ચોક 5000 માણસ, 2000 માણસ કે પોતાની તેવડ પ્રમાણેના 500 માણસની વચ્ચે સેટ મૂકીને પ્રદર્શન કરાય કે જો અમે આ સોનુનું સેટ છે. વેવાઈને આપો જોવા, વેવાણને જોવા આપો. જો આ કેટલો કિંમતી સેટ લીધો છે. કેમ ભાઈ? ત્યાં એ ટોળામાં બીજા એવા પિતા બેઠા છે કે જેની આ બોક્સ ભરીને સોનું લેવાની તેવડ નથી. એને હિણપતનો અનુભવ કેમ કરાવો છો? આવો સમાજ સેવકને પૂછીએ કે આ દૂષણ પીળી ધાતુના મોહનું નાબૂદ કરવા તમે પોતે શું શું કરી શકો છો, શું કર્યું છે?
અમે સંસ્થામાં કામ કરતા હોઈએ ને ત્યારે ઘણી બહેનો એવી આવતી હોય કે એમને સોનાની માંગ કરતા હોય, પછી સોનાની માંગ કરતાં કરતાં એ લોકો એમના ઉપર ત્રાસ બી આપે, મારઝૂડ પણ કરે અને એમને ટોણા બી મારે, અને લગ્ન થઈ ગયા પછી, છોકરા થયા પછી બી એ લોકો સોનાની માંગ કરતા જ હોય છે કે તારા પપ્પાના ઘરેથી તું શું લાવી અને અમને સોનું આપ્યું નહીં, એમ કરીને એ લોકો સમાજવાળા બધા ભેગા થઈને કશું આનું નિવારણ નહીં લાવતા, પણ એ લોકો બી એમનું સ્ટેટસ ઊંચું રહે એમ કરીને સોનાની માંગ કરતા જ હોય છે. સમાજમાં બધાના સ્ટેટસ જ ઊંચા હોવા જોઈએ કે મારી વહુ આટલું સોનું લાવે તો મારું સ્ટેટસ ઊંચું રહે. અને એવું નહીં કે એમની બી છોકરીઓ હોય છે તો એમની છોકરીને બી સામે કોઈ કહેતું તો હોય ને, પણ એ લોકો ત્યારે એમની વાત દબાઈ નાખે છે અને એ લોકો બી પછી સોનું આપી દે છે, ભલે એમને વ્યાજે પૈસા લાવીને બી આપી દે છે, એવું નહીં પણ આપી બી દે છે ને પછી એ લોકોને બી આપઘાતનું પરિણામ આવે છે છેલ્લે ના થાય તો.
મારા મુજબ તો અત્યારે જો કેસ એવા આવે છે કે ભાઈ દહેજ માટેનું કહીએ ને તો કહેવાય કે બધું બંધ બારણે બધું થાય છે, બરોબર છે? કે બારે તો આ એમ કહે છે કે ભાઈ અમે કાંઈ લેતા જ નથી, પણ પાછળથી કહેવામાં આવે છે કે મારે આટલું જોઈશે એટલે જોઈશે જ. જો દીકરીને પહેલાં તો મા બાપ ભણાવતા હોય છે, બરોબર છે? એમાં બી બિચારા મા બાપ શું કરે એમ કે અત્યારે મોંઘવારી બી એટલી વધી ગઈ છે, પ્લસ મા બાપ ભણાવતા હોય છે એના ખર્ચા બી એટલા હોય છે, પ્લસ દીકરી મોટી થાય ને ત્યારે મા બાપને મેઇન એક જ વસ્તુ હોય છે કે આને લગ્ન કરાવવા, પણ દહેજ સામે કેવી દહેજ દેવું પડશે, આટલા પૈસા દેવા પડશે અને સામે સોનું પણ દેવું પડશે. ચોક્કસ થવી જોઈએ, કારણ કે જો જ્યારે પણ આ લગ્નની વાત આવતી હોય છે, દહેજની વાત આવતી હોય છે, ત્યારે મા બાપ હોય ને એ બધી જ તૈયારી કરી લીધી હોય, પણ છેલ્લે લાસ્ટે રાત્રે ફોન આવતા હોય કે તમારે આટલું દેવું જ પડશે. પછી મા બાપ કરે શું? પછી એમ થાય કે આપઘાત કર્યા, મા બાપે આઘાત કરી નાખ્યો, દીકરીએ આપઘાત કર્યો, શું કરવાને? કારણ કે દહેજના લીધે. અને ખાસ કરીને અત્યારે સામેવાળાને એટીએમ જોઈએ છે કે ભણેલી ગણેલી છોકરી પણ જોઈએ છે, નોકરિયાત પણ જોઈએ છે, તું ઘરનું કામ કર, પ્લસ કમાઈને પણ દે અને દહેજ પણ લાવી દે અને સોનું બી લાવી દે. આ વસ્તુ અત્યારે મેઇન મુદ્દો છે.
આમાં તો એવું હોય છે કે ગરીબ હોય, પૈસાદાર હોય કે મધ્યમ વર્ગ હોય, દહેજની પ્રથા ખાલી કાગળ ઉપર જ એમ છે કે અમે દહેજ નથી લેતા, પણ અંદર ખાનગી બધી જ રીતે દહેજ લેવાય છે. પૈસાદાર હોય તો પણ દહેજ માગે છે કે ભાઈ ઘર અપાવો, એફડીઓ કરી આપો, બાળકોની ફીઓ ભરો, તમારી છોકરીને ગાડી અપાવો, અમે તમારા જમાઈને જ આપવાની છે ને, તમે કેમ ના આપો, એમ કરીને ઘરેલું હિંસામાં છોકરીને હેરાન કરવામાં આવે છે દહેજની માગણીઓ કરીને. એટલે હું તો એટલું માનું કે સોનું માગો, ઘર માગો, ગમે તે માગો, પણ આ બધું ખોટું છે. દહેજ ના લેવું જોઈએ અને દહેજ વગર જ તમારી પત્નીને પ્રેમથી તમારે તમારી રીતે રાખવી જોઈએ.
હું આપને એક વાત કરવા એ માગીશ કે હું સોશિયલ એક્ટિવિટીઝ કરું છું એટલે મને ખબર છે કે અમારી પાસે જે પણ કેસો આવતા હોય ને એ દહેજ ના જ આવતા હોય છે. અને એમાં એવું હોય કે સાસુ સસરાએ આ બાબતે ઝઘડો કર્યો કે તને ઓછું આપ્યું છે, તને વધારે આપ્યું નથી, તારા મા બાપે તને અમને કહ્યું હતું એટલું આપ્યું નથી. અમારે લગભગ ઝઘડા અમારે કોર્ટમાં જતા હોય. અમે ઈચ્છતા હોઈએ કે અમે બને ત્યાં સુધી સંસ્થામાં એનું સોલ્યુશન લાવીએ, પણ નથી લાવી શકતા. કેમ કે દહેજના કારણે. એ લોકોને દહેજ જોતું હોય છે, દહેજમાં સોનું જોઈતું હોય છે. અને સોનાને મહત્ત્વ એટલા માટે આપે છે કે કાલ ઉઠીને એમને વહુને કંઈ પણ તકલીફ હોય તો એ તકલીફમાં બોલે એટલા માટે અપેક્ષા રાખતા હોય છે. પણ એની સામે આજે વિચાર કરો તમે કે જે મા બાપની વ્યથા હોય છે કે અમારી પાસે નથી તો ક્યાંથી આપે બહેનોને. અને ખરેખર 125 જુઓ, 498 જુઓ, ડોમેસ્ટિક જુઓ, આ બધાના કારણોમાં સ્ત્રી ધન માટેની જ અમે માથાકૂટ કરતા હોઈએ છીએ. અને લગભગ એવું બને છે કે સ્ત્રી ધન પરત આપવાનું થાય છે ને ત્યારે સાસરીવાળા પોતે ખોટું બોલીને પણ આપતા નથી, એની પાસે હોય છે છતાં પણ આપતા નથી. તો સોનું તો એટલું મહત્ત્વનું છે ને મને તો એવું લાગે છે કે જે પણ આ બધા પ્રતાડિત બહેનોને જે કેસો છે ને એ સોનાના લીધે જ વધી રહ્યા છે. અને આજની તારીખમાં સોનું એટલું મોંઘું છે, લોકો એ સોનાને એટલી મહત્ત્વ આપી રહ્યા છે કે કાનની જોડી બુટ્ટી બી જો અમે સમાધાન કર્યું હોય અને બેનને કીધું હોય કે બેન તમારા જવા દે, તો સાસરીવાળા કે પિયરવાળા કોઈ પણ બંને પક્ષકારોમાંથી એક પણ જવા દેવા તૈયાર નથી કે ના, આ તો અમારે જોઈએ, કાં તો તમે કેશમાં કવર કરો.
અમદાવાદની કોઈ પણ પોસ્ટ ઓફિસમાં જાઓ ને એટલે સિનિયર સિટીઝનોની લાઈન જોવા મળે તમને, કારણ કે એમને શેર બજારમાં પોતાના પૈસા રોકતા બીક લાગે છે કે ડૂબી જાય, અચાનક ડાઉન થાય બજારમાં, કડાકો બોલી જાય તો રૂપિયા ડૂબી જાય આપણા. સલામત રોકાણ કે આ પોસ્ટ ઓફિસમાં. તમે એવા જોયા સિનિયર સિટીઝન કે મેં 20 વર્ષ પહેલા સોનું લીધેલું, હવે રિટાયર થયો છું તો સોનીની દુકાન એનો ભાવ સારો મળે છે વેચવા આવ્યા હોય? ના, બચત પત્રોમાં જ રોકાણ કરે. આવો આપણે સિનિયર સિટીઝનને પૂછીએ કે તમારા સમયમાં પૈસા ડબલ કરવા, બચત કરવા માટેનું માધ્યમ તમને કયું ગમતું હતું? પોસ્ટ ઓફિસના બચત પત્રો, વિકાસ પત્રો એ રાષ્ટ્રીય વિકાસ પત્રો કે પછી સોનું, એમનું શું કહેવું છે? એમનું જે કહેવું હોય, પણ અમારું તો એ જ કહેવું છે કે આ પીળી ધાતુનો મોહ એ જમાનામાં જો હતો તો એ ખોટો છે ને હજુય ખોટો છે. આવો પૂછીએ સિનિયર સિટીઝન.
અત્યારના જમાના પ્રમાણે જોઈએ તો આપણે સોનામાં કરવું એ બહુ હિતાવહ છે, કારણ કે પહેલાંના જમાનાના લોકો બી સોનામાં રોકવા માટેનું બહુ ઈચ્છા રાખતા હતા ને અત્યારે જો રાખો તો એમાં કમ્પલસરી કે ભાઈ એટલા મળવાપાત્ર છે જ, તે મળે જ. અને જે ભાવ વધઘટ થાય ત્યારે તકલીફ થોડી પડે, પણ બિસ્કીટ જેવું આપણે રોકાણ કરવું જોઈએ.
અત્યારે સોનાના ભાવ તો અત્યારે બહુ હાઈ લેવલ ઉપર આવી ગયા છે, એટલે હવે લગભગ સોનાના આનાથી વધે એવી શક્યતા બહુ ઓછી મને જણાય છે. અને જ્યારે બચત પત્ર અને જે એમાં રોકાણ કરવાથી સિનિયર સિટીઝનને પોતાની સિક્યુરિટી રહી.
સિનિયર સિટીઝનની જવાબદારીઓ લગભગ પતવા આવી, એટલે હવે સોનામાં રોકાણ કરવું મારી દ્રષ્ટિએ બહુ વ્યાજબી હોતું નથી, કારણ કે એ લોકોને દર મહિને આવક જોઈતી હોય છે, એટલે બચત પત્રમાં જ રોકાણ કરવું પડે. એટલે એને સોનામાંથી કે દર મહિને આવક ના થાય, બરાબર? એટલે સોના અને બચત પત્રની જે કમ્પેરિઝન કરો છો એ બહુ યોગ્ય નથી લાગતી મને.
અત્યારના સંજોગોમાં પોસ્ટ ઓફિસમાં તકલીફ બહુ પડે છે. એક તો મોટામાં મોટી તકલીફ લાઈનો લાગે છે અને પોસ્ટમાં પૈસા હોતા નથી. રિલીફ રોડથી જીપીઓથી પૈસા આવે ત્યારે જ પૈસા મળે. મોટામાં મોટી તકલીફ આ છે. એના કરતાં બેંકમાં સિનિયર સિટીઝન સ્કીમ ચાલે છે, જેમાં 8.2% વ્યાજ મળે છે. દર 3 મહિને તમારા ખાતામાં જમા થઈ જાય. એ જ વસ્તુ પોસ્ટમાં છે તો એ વધારે સારું.
આમ તો સરકારમાં બચત પત્રોને પહેલાં વ્યાજ વધારે મળતું એટલે લોકો એમાં જ, પણ હવે આ શું છે, વ્યાજ ઓછું થઈ ગયું છે એટલે સોના તરફ લોકો ઢળ્યા છે. પણ સોનાના ધીરે ધીરે ભાવ એટલા બધા વધતા ગયા છે ને, એટલે સામાન્ય મધ્યમ વર્ગના માણસને તો સોનું એક સપનું થઈ ગયું છે.
અત્યારે ઇન્વેસ્ટમેન્ટના પર્પઝથી દેખીએ તો પોસ્ટ ઓફિસ, બેંકની એફડી છે, બીજા એનસીડીઓ છે, નોન કન્વર્ટેબલ ડિબેન્ચર કે જેમાં ફિક્સ ઇન્ટરેસ્ટ મળે છે દર 6-6 મહિને, એમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું સારું. સોનામાં ઇન્વેસ્ટમેન્ટ નહીં કરવું જોઈએ. કેમ કે અત્યાર સુધીના હાઈએસ્ટ ભાવ સોનાના વધેલા છે ને આ ભાવમાં ઇન્વેસ્ટમેન્ટ કરીને બી તમારે સોનું ખરીદીને પહેરવાનું છે નહીં, બેંકના લોકરમાં મૂકવાનું છે. બેંકના લોકરમાં મૂકો તેનું એન્યુઅલ ચાર્જ ભરવો પડશે. જેટલો ભાવ વધે એટલો તમારે બેંકના લોકરના ભાડામાં જતો રહે છે.
મારું માનવું છે કે જે ઉંમર પ્રમાણે જાય છે કે ભાઈ તમારી ઉંમર નાની હોય તો સોનું જ ખરીદવું જોઈએ, કે ભવિષ્યમાં તમે 20, 25, 10, 20 વર્ષ પછી તો તમારા ક્યાંક દીકરા દીકરીના લગ્ન આવશે તો ત્યારે સોનાનો ગોલ્ડનો ભાવ વધવાનો છે અને ત્યારે બેનિફિટ થશે. પણ શોર્ટ ટાઈમ માટે તો સોનું ખરીદાય જ નહીં. લોંગ ટાઈમ તમે સોનું ખરીદવું હોય તો 101% સોનું ખરીદાય એમ.
બચત પત્રોમાં તો જેનું નોલેજ ઊંડું છે એ તો સિનિયર સિટીઝન કરી શકશે. પ્લસ પોસ્ટનું તો બિલકુલ ઓપન છે કે એમાંય ફાયદો તો રહેવાનો જ છે. હવે કેટલાક એવા હોય છે, અમુક અમારી એજના જે સિનિયર સિટીઝન, કે જેને ગોલ્ડમાં ઇન્ટરેસ્ટ હોય કે ભાઈ એક સેફ ઇન્વેસ્ટમેન્ટ છે અને એના ભાવ વધવાના જ છે, જે લીધું છે એના કરતાં વધારે મળવાનું છે.
બચત પર આધાર રાખે છે. બચત પત્રોમાં એક મર્યાદા હોય છે, વધારે વધારે કેટલું રાખી શકાય. બચત પત્રોમાં અમુક ટાઈમ પછી અમુક પ્રમાણમાં જ, મર્યાદામાં જ, લિમિટમાં વ્યાજ મળે છે. ત્યારે સોનામાં જે વધારો જોઈ શકીએ છીએ એ લગભગ અલગ છે.
સિનિયર સિટીઝન એનું જીવન 60 પછી છે ને બચત ઉપર જ હોય 90%. અને બચત એવી હોવી જોઈએ કે જેને જ્યારે જરૂર પડે ત્યારે પૈસા એના હાથમાં પાછા આવી શકે. પોસ્ટમાં જે બચત થાય છે જુદા જુદા વિકાસ પત્રોમાં કે સિનિયર સિટીઝનની ફિક્સ ડિપોઝિટમાં, એ સોના કરતાં એટલા માટે વધારે સારું છે કે એક વખત એ સોનું ખરીદ્યા પછી એને કેશ કરવું હોય તો એને વેચવા જવું પડે અને એ પ્રોસિજર બહુ લાંબી હોય. જ્યારે પોસ્ટની મૂકેલી બચત એને ફિક્સ ટાઈમે ક્વાર્ટરલી હોય તો ક્વાર્ટરલી એના ખાતામાં ઓટોમેટિકલી પૈસા જમા થઈ જાય, જે સિનિયર સિટીઝન માટે બહુ જરૂરી છે.
અત્યારે સોનામાં રોકવા જવું તો એનું મારે અત્યારે કોઈ જરૂર છે નહીં, અને સોનામાં રોકવું હોય તો એ રોક્યા પછી તમારે ભૂલી જવાનું, ઇમરજન્સીમાં તમારે કાઢવું હોય તો તકલીફ પડે. એની સામે જે ગવર્મેન્ટની બચત, સરકારની જે પોસ્ટની બચત છે અને તથા બેંકની અંદર પણ સરકારે જે વ્યવસ્થા કરી છે જેની અંદર સારું વ્યાજ મળે છે.
મારું એવું માનવું છે કે બચતમાં છે ને ડિવાઈડ કરવું પડે. કેટલોક ભાગ સોનામાં, 20% સોનામાં અને બાકી તો બચત પત્રમાં જવું પડે. આ રીતે
અને સલામતીની વાત રહી આપણે.
થોડી સલામતી સિનિયર સિટીઝન માટેની વાત કરું છું.
બરોબર.
યંગ જનરેશન માટે તો વિચારું છું કે ભાઈ સોનાનો 80% અને પેલામાં 20%.
એટલે સોનું તો એટલે આપણે ખરીદીએ છીએ કે એ આપણે એક મરણ મૂડી કહેવાય, પણ એ થોડીક બહુ કોસ્ટલી પડે છે. ઉંમર આપણે થાય છે ત્યારે આપણે બેંકમાં પણ જઈ શકતા નથી, ઘરમાં પણ સાચવી શકતા નથી. એ રીતે સોનું આ રીતે એક જાતનું આપણને થોડી રીતે ઘણી ઘણી રીતે પણ એ સોનું ફાવે એવું નથી, કારણ કે જુવાનીમાં બધું થાય પણ ઘડપણમાં કામ આવતું નથી. હા, બેંકમાં પણ સેફ નથી. સોનું જાય કે ગમે એવું જાય ત્યારે બેંકવાળા પણ એમ કહે છે કે તમને 5 લાખ સુધીની જ સહાય કરે, તમારું સોનું 50 લાખ.
સોનું એની સર્વોત્તમ સપાટી અને કદાચ હવે લાખ રૂપિયા તોલો પહોંચી જશે એવા તબક્કે આ પીળી ધાતુના મોહ માટે વિચારવાનો સમય થઈ ગયો છે. લગ્ન પ્રથામાંથી એને સાઈડમાં મૂકી પાછળથી જેને જે વ્યવહાર કરવો એ કરે, પણ લગ્ન સમય તો નહીં, નહીં ને નહીં જ. આ પ્રથા ચાલુ કરવી અને આના માટે કડક કાયદા બનાવવાનો સમય આવી ગયો છે, કારણ કે સોનું બજારની પરિસ્થિતિ પ્રમાણે કૂદકા મારે છે.
બરાબર? કેવી રીતે નીચલા મધ્યમ વર્ગે મધ્યમ વર્ગનો બાપ એક રૂપિયા એક 90,000 તો પહોંચ્યું છે અને 1 લાખે પહોંચેલું સોનું ખરીદશે? 2 તોલા એને આપવું હોય નાના બે ટુકડા છોકરીને તો કેમનું આપશે? માટે કહું છું કે આ પીળી ધાતુનું હવે વર્ચસ્વ ઘટાડવાનો સમય થઈ ગયો છે. તો ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુને રજા આપશો. આવજો.